porbandar જિલ્લામાં વધુ એક આગની ઘટના બનતા જ ફાયર બ્રિગેડ દોડતું થઈ ગયું હતું. porbandar જિલ્લાના કુતિયાણા તાલુકાના દેવડાના જંગલ વિસ્તારમાં વિકરાળ આગ લાગી હતી. ફોરેસ્ટ વિભાગના જંગલ વિસ્તારમાં કોઈ કારણોસર આગ લાગતા પવનને કારણે આગ વધુ પ્રસરી હતી. પહાડી જંગલ વિસ્તાર હોવાથી ફાયર વિભાગના વાહનો ડુંગર પર પહોંચી શકે તેમ ન હતા. તેથી આગ નીચે ખેતરોમાં અને નીચે ન પહોંચે તે માટે ફાયર બ્રિગેડની ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. porbandar ફાયર બ્રિગેડની ટીમ તથા કુતિયાણા અને ઉપલેટાના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. રાહતની વાત તો એ છે કે આ જંગલ પહાડી વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર નથી.